ખરીફ પાકો મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી માટે તારીખ 1/9/25થી 15/9/25 સુધી ખેડૂતની નોંધણી કરવા ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતે વીસી મારફતે વિના મૂલ્યે નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ મારફત કરવામાં આવેલ છે. હવે આ તારીખ 22/9/25 સુધી લંબાવવામાં આવેલ છે. તારીખ 17/9/25ની સ્થિતિએ મને જણાવતા આનંદ થાય છે કે આ વર્ષે મોટી એવી સંખ્યામાં અને ગત વર્ષના પ્રમાણમાં 200 ટકાથી બી વધારે ખેડૂતોએ આ વર્ષે પોતાના નામ નોંધાયા છે. આમ લગભગ 9.5 લાખ જેટલા ખેડૂતોને આ સિઝનમાં મગફળી અને અન્ય પાકોના એમએસપી પ્રોક્યોરમેન્ટનો લાભ મળવાની શક્યતા છે. ખેડૂત મિત્રો, જેમ આપ બધા જાણો છો, આ વર્ષે પણ આપણે આપ જે નોંધણી કરાવો છો તેનું એક પ્રાથમિક કક્ષાએ વેરિફિકેશન કરીએ છીએ અને આ વેરિફિકેશનના ભાગરૂપે આપણે એક સેટેલાઇટ ઇમેજના આધારે રિપોર્ટ કાઢી છે અને આ રિપોર્ટને આધારે અમે લોકો આપને મેસેજ કરવામાં આવ્યા છે. આપના જે સર્વે નંબર છે એ બધા તમામ સર્વે નંબરોની યાદી પણ ગ્રામસેવકોને મોકલવામાં આવી છે અને ગ્રામસેવકોને આ વેરિફિકેશન કરવા માટે પણ જણાવવામાં આવ્યું છે. ખેડૂત મિત્રો, દરેક ખેડૂતની જે નોંધણી થયેલ છે તે બધા પાસેથી એમએસપી આધારિત પ્રોક્યોરમેન્ટ જ્યાં એમનું પાકમાં મગફળી હશે તે કરવામાં આવશે અને ફક્ત આ એસએમએસના આધારે નિર્ણય લેવામાં આવશે તેવું માનવાની કોઈ જરૂર નથી. સમગ્ર રીતે વેરિફિકેશન થઈ ગયા પછી અને ફિઝિકલ વેરિફિકેશન પણ થઈ ગયા પછી જ આ બાબતે કોઈ નિર્ણય લેવામાં આવશે, જેથી આ એસએમએસ જે આવ્યા છે એનાથી આપને ચિંતિત થવાની જરૂર નથી. ફક્ત આપના જે બી કંઈ પુરાવા છે અથવા તો રજૂઆત છે એ આપના ગ્રામસેવક સુધી પહોંચાડીને પાકની નોંધણી બરાબર થઈ જાય તે આપને જોઈ લેવા અનુરોધ છે.